ચલો ભાઈ કાબળા કાબળા કાબળા, અલ્યા કાબળા. અલ્યા હું શેઠ અડધો કલાકથી ફરો રહ્યો, પણ આ માર્ગમાં મને કોઈ માણસ દેખાણો નહીં. ગામમાં ચીએ શેક ને મને એમ લાગે છે કે આ આંટો પડવાનો છે હો. આ એક એક કાબળા વેચાશે કે નહીં વેચાય?
એટલે આ ભેંસો વેચો હતો.
અલ્યા ભાઈ કાબળા.
એવું એમ?
હોવે.
કાંબળા એટલે આ તો કાંબળિયું છે.
ઈ કાબળિયું છે ને, આલ્યા તો કાબળા હે ને?
ઓ, કાંબળા તો એટલે હારા છે.
અલ્યા વીઆઈપી કાબળા તો બતાવો.
હા, આમ કર દઉં.
આ કાબળો ઓઢીને તમે કાશ્મીર જાશો ને તો તમને ઠંડી નહીં વાય.
હા. અલ્યા આ ચા ભોળા કાપાના કાંબળા છે. ચા છે કોટન.
અલ્યા બુડા અસલ કોટન ના કાબળા.
મારે નહીં લેવા, તાર તા વેચો આવતા. હા.
તમારે ના લેવાય ને તો કાંઈ નહીં, થોડું ક્યાંક વેસાવત કરી.
હા,
હું અડધો કલાકથી ફરો પણ કોઈ કાબળા લેનારો નહીં મળ્યો.
પણ હું ચા ભોળા વેસાવું?
ક્યાંક વેસાય કમિશન આલી કાંબળે.
છેલ્લા આલીશ.
કમિશન તો આ થોડો આ 450 નો કાબળો છે.
હા, તો 500 કહેવાના.
450 નો કાબળો છે તો આપણને 400 મિલે જ પોહાય, તો 400 માંથી હો તારા.
હા, હેડ તો વેચા.
રેડ. હે અરે બાઇકમાં ને આજુબાજુ ક્યાં ઘર હોય તો આપણે બે હડતા થઈ ગયા અહીંયા.
હા હા, તો અલ્યા તો ભયા માર નહીં આવું.
એટલે પણ થોડો તો ચયો માણસ લાગે તું તો આઈટમ છે.
ભોળા હું નહીં અડી કરતો.
પણ આ થોડો કઈ છે આપણે ઘરે છે અહીંયા લીંદા છે કઈ હડતા ચાક ના.
તો પૈસા વધારે થશે.
હા 20 રૂપિયા વચના આલી છે
ના, તું હોકે ને એવા 150 થશે.
મારો બેટો. હારો હડ.
હા, તો હેડ. તો ઉપાડા તમારે પડશે. રેડી?
હા એ તો હું ઉપાડી લઉં.
હા, આ મીઠું સાઈડમાં બાઈક
એ
આપણે જશે અમરસ. હેડે ભાઈ એટલે
કાબળા કાબળા ને કાબળા શિયાળા માટે કાબળા કાબળા ને
હા, આયો લે ઓલે. એ પરા હા કાળબન કરાયો હોય વીથિયો.
એવું એમ ને પણ તું અડધો કલાક થી ફરે તાર હવે એક ઘર આવ્યો.
ઓ વેસવા પર હતા ને હું હારી નતો.
હા હારો લે ખુલ.
આરે ફાઇનલ લેશે કામળા. રેડ. એટલે આ ખોલું ચમચમ. હા, એ ખોલું લે.
હે એક બે લેશે ને?
સંભળ કાઢ દે હો. એક હાથો લેશે.
હા તો તારે કમિશન મળશે ને, કાંઈ નહીં મળે હો.
હા, એ તો હરપારો હાલ છે ને એમ.
તારે કહેવાનું હું તને કહું ને એમ હેકારે આલે દાદા રેડી.
હા, રેડે રેડે. હા. ઓય કળબા, લે કેમ હુઈ ગયા?
હા, શું ભોડા બગાડે તો આ એક તો આખો દાડો થાચાવાના આઈને.
ચા લ્યા ઓંખ બગાડા છો તારે શિયાળાનું હુઈ રે રે.
એટલે ભાઈ શિયાળાના નથી તમાકુ રખડતા, આખો દાડો કામ કરા હતા ક્ષેત્રમાં પૂરા વાળા હતા.
અમે ચા રખડવાના હતા અલ્યા એમ એમ નહીં, અત્યારે શિયાળો નહીં તો આ કાંબળા વેચનારો હોય હતું.
તાર રખડો જ રહ્યા છે ને, તાર શું કરવા રહ્યા છે? હા, શિયાળો તો છે એવું છે એમ.
ઓય
ઓય
તો કોક ને મેં તો કીધું અમતા ફરો હર્યા તમે.
ના ના કાબડા વેચનારો બા
ના ના ના,
હા, શું શાંતિ?
બસ રેડી છે. કાબડા ધોવે છે
લે કાપડા તો જુએ છે.
અલ્યા તારી કાળબા શિયાળો છે, બે કાંબળા લ્યો રા.
એ ભયા
હા, હારા હોય ને તો લેવા છે.
ઓ ચમ એમ
હમણાં આદે રે તો આ બતો રે તો હું બતાવ દો.
ના, આ લાખો મને ગમે તો હું લઈ લ્યો હો.
એક આવા કલરમાં હે આ કલર પછી બીસલે બતાવ એ આ કલર અને આ જો બા તમારા માટે જર્સી.
હા હા, ના ના, લાખો એટલે ખબર પડે કલર. હા હા, જર્સી હારી છે હો.
ગતું બામાં ઢાઢ ના આવે હોરી વાળી.
તમે આ જર્સી પહેરી અને નાવો પર નાવો ટાઢા પાણી તો તમે ટાઢ ના હોય.
હા, એમ
હા, વોટરપ્રૂફ. હા, એટલે આ તમે પહેરશો ને પરસેવાના રેલા નીકળશે રેલા.
અને ગરમી હાલે તપશે ખરું ને? હા, એમ
એટલે એ એવું ના કે ઢાઢા
હોય.
એટલી તપે છે?
પાણી તો ના આવે તો મરી જાય છે ડોહો.
તું સાનો રે.
હે, એ એક આ બંડી,
હા હા
હા.
આ બંડી એક પાસ કરી બરોબર.
હા,
અને કાંબળા ભાવ શું છે કાંબળા?
એ તો ભાવ તો તમે તાર તમે ખાલી કોત કરી તમે કરી લાગશે ભાવ તો કોણ હવે કરી જ લાખવા બેઠા હતા.
એમ ને તો એ આ એક કાંબળો અને એ જર્સી બે રાખો.
હા, અને આ દર્શી તો આ ડોશીમા માટે.
ના, આ તો નથી જોતી હવે. શું ડોશીમાં તો મારે નથી વાઢા થા.
હે વાંટા પર ના બા
એ ઓ વાઢા થા તાર શું કરા તો એકલા છો
તો હું એ તાર બા વાંટો જ થયો એવું ટેન્શન નહીં લેવાનું.
એમ ને?
આ તો લઈને ફરો છે, કોકને હોય તો હાલવા ચાલે.
આ લ્યોતરી પણ ડોશી છે ને એટલે શું કરો લી ભાઈ, મારે જર્સી નથી લેવી.
ના ના, હા હા
આ બંડીના, આ જર્સીના અને કાંબળાના ભાવ કરો તમે તાર વ્યવસ્થિત.
હા,
હેડો.
જો બા આ કાપડાના છે 450 રૂપિયા.
હા
અલે એ તે મને જેમ ભોળા 500 માં ને કાળો બંધ 450 ક્યારે?
હા
એટલે એવું છે કે ઈ કાપડા કોટન ના હતા અને 50% કોટન છે એટલે આના 50 રૂપિયા ઓછા.
હા હા.
આ શેત ફોરમ આલ્યો છે ને
ઓ હા, ઓ
થોડોક ફોરા માલ્યો છે.
એટલે તારા 500 લીધા હશે, બારો હશે તો.
મારા 500 લીધા એટલે કહું છું.
હા, બારો હતો.
એ આના 450 રૂપિયા કીધા એમ ને?
હવે 450
ઓય
અને આ જર્સીમાં
આના 250 રૂપિયા.
250 ચમ એવો થોડાક ઓછા કરો ને આમાં.
જો બા તમારે હું કહી ગયું આના 250 રૂપિયા છે, આના ઓછા કાંઈ ન થાય.
હા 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 હા,
અને કાપડાના મારે તો અડધો કલાક થી ફરો વેચવાના નહીં, આના ખાલી 440 રૂપિયા આલજો.
ના હવે હું શું કહું છું, હવે તમારો એરિયો મારો એરિયો બરોબર.
હા હા,
છેલ્લા 400 રૂપિયા આલીશ, 250 આના અને 400 આના,
એ તે મારા ભોળા 50 રૂપિયા તોડે, નાના 50 એમ તોડે.
એ તું સાનો સાનો રે ભાઈ.
બરોબર?
એ ગરી હોમ જોઈ અને 420 રૂપિયા હાલો હાલો 420 રાખો બસ.
હા લ્યો. અને હું શું કહું છું, પૈસા ગોદામ તો નથી પણ ફોન પે કરી આવ.
હા હા હા, ફોન પે તો
આરે તે મારા ભોળા ફોન પે
હે
હા, આ તો આમ લાખો
મારા
હા, પૈસા રોકડા નથી એમ.
250 ઓલા લાખો ને 420 આ લાખો.
આલે આમ લાખો બા, એટલે 670 લાખો.
હા હા,
670 આયા જોઈ લો,
હા, આઈ ગયા.
આઈ જાય રેડે.
આઈ ગયા ને? લે હારો ભાઈ, મારે કામ થઈ ગયું. આમ તો શિયાળામાં કહેતો હતો કે બંડી આયા હોત તો કોઈક વેસાવાળા આયા હોત તો લોતરી લોતરી એમ તો વિચારતો તો તમે આવીને ભીડી રહ્યા એટલે મારે આ બે વસ્તુ લેવ રહી ગઈ એમ.
ના ના, શિયાળો તો ધોવે ધોવે. આમાં તમે એકલા છો ને એટલે
હેડો એટલે હવે આપણે છે ને આગળ છે.
હોવા હોવા, ઢાઢ વાય છે મને, જબર વાય છે એમ.
ટાઈટે મરો. આ બંડી ઓઢીને કમર ઓઢીને હું ટાઈટ ને ભાઈ.
ના એ હારો હારો હો.
ઓ હારી લે કળબા.
એ હારો બા
એ ભલે સરવણ તું આયો લીન એટલે મારે આ કામ થઈ ગયું એમ ને?
ઓય મેં લીધા બે બા. ઓ ઓય
બા, તમે તાર પર ઉધી ના આડે ને તું પર આટો મારી ફેર દરો.
એ હારો, તમે 12 મહિને આવજો ફેરી લીસરા બે.
એ હારો એ હારો, એમ તો મને 2 મહિના પછી આવું.
એ આ ભલે એ આવજો.
મેળ પડી ગયો. આમ તો કહેતો તો 2-4 દાડાથી વાટ જોઈ રહ્યો તો કે કામડા વાળા આવે તો લઈ લો લઈ લો, પણ આ આવ્યો એટલે મેળ આવી ગયો મારે. લ્યો.
કાબળા કાબળા ધાબળા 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 કાબળા ધાબળા.
પણ આ ક્યાં ભોળા કરશે, બોલ બોલ કરે.
એ હું શું કહું રહો કે પુડા દેવ ડોહે બાય છે ને 420 રૂપિયા આલ્યા કાબળાના.
હા. હા. હોવે.
તો પુડા 20 રૂપિયા જ બચ્યા.
હા.
તો હું તને ખાલી 20 દાલી છું.
અને ઓલે હાટી હે ઉભી લે.
250માં તો હતી
હા.
50 એટલે 70 રૂપિયા તારા. 670 આયા ને 70 તારા.
તો અમદાવાદ પૈસા મારામાં લખાય હેડે તો મારે નહીં અવતાર જાઉં તો.
એટલે ભાઈ પણ આમ શું કરે તું તો પુડા? તારું ગામ ફાળીને આમ કરે બળ કરે પુડા.
હા હા ના, ઈ ના મેળાવે.
તો પુડા પણ ભજના આયા જ નહીં.
તને હું કેમ કે એ બરાબર સંદર હું કેમ કે 500 તારા અને 170 મારા.
એ ભયા મારે ખરીદી 500 ની આવે છે.
40-40 રૂપિયા થેલી ના લે, ખબર પડે હે?
શની
ઓલી ઓય ઈ તો નહીં પણ લે થઈ રે.
દારૂ ને પણ તું પીએ છે? પીતા હશો તમે નાનડિયા.
હા હા.
તો હું શું કહું, તમારા ગામમાં કોઈ રાડી બુદ્ધિ વાળો નહીં?
એક છે ઓલા અમીર ડોહો છે ને, કઈ ખબર નહીં પડતી.
કોણ અમીર છે એમ? આવો રાડી બુદ્ધિ છે ને?
હોવે.
તો આપણે એનું કરી નાખો તો પૂરા એનું કાંક આપણે બૂસ મારશે ને.
આમ તો તને મુખ શીખડાવ. તાર ખામણમ તો આમ કેટલા હજાર આયા છે?
આપણે 450 કાં
600 રૂપિયા કહેવાના. તોડતા તોડતા એટલે 550 ના લે.
એવું
ઈ તો હો જ ના આવે.
હારો તને એ તો રેડ એ મારા બડો મારશે છે ને
અને આ વાયર કેમ ટકાડ્યો વાયર? ના મારે
તો આ ખબર પડી ગઈ તો તારી બુદ્ધિ વાળો છે ને તો ભાઈ આ એક વેસાય પર આટલા બે ત્રણ કામડા રહ્યા છે, પછી તારું કામ છે ને મારું કામ છે.
એટલે આટા જ નહીં. હા હા
રેડ હા હારું.
ઓ 500 લઈશ થઈ ગયા. હા
એ ધાબળા કાંબળા ધાબળા કાંબળા કાંબળા શિયાળા માટે ધાબળા કાંબળા.
બસ એટલે હું દિન બોલ દી
કાંબળા ધાબળા કાંબળા ધાબળા શિયાળા માટે કાંબળા કાંબળા.
અરે બા બા અરે બા.
બા
ક્યાં નીકળી પડ્યા તમે?
આ કાંબળા વેચવા આયા?
એટલે તો પોરવાનો નથી.
ના પણ હું તો આ ગામમાં પહેલી વાર જ આવ્યો.
પોતી આયા તો ખરી છે, પોતાનો બૂસ મારવો છે, કાંબા લઈને આયા હે.
શું બસ? હા
હા
કાંબલા બેસે છે.
હવે તાર બીજું શું વેચું?
હા હા આવતો રહો.
દસ ભાવ કરો હાડો.
બ્યો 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 બ્યો.
થાચા થાચા.
હે,
હા
એટલે કાંબા સારો લાયા છો
એટલે આ ક્વોલિટી વાળા છે તમારા ગામમાં અડધો અડધી થઈ ગયા કાંબળા.
એમ?
આ તો દર્શી
દર્શી તો કોઈ પ્યારે એવું નથી, કાંબા લેવા છે
આપણે આ તો બા આદમી નથી પેરો પર
તોર તેરે ઢાજ ના આવે બા. આમ
એવું છે એમ?
આમ તો છે ડોશી ની,
મેં બે લીધી આવી.
હા, એ વાત સાચી.
પણ કોઈને શું ખબર પેણ અંદર પહેરી જવાની.
આને પાછો કરો પણ કાબલા પણ હખરતા વાય રે.
હા
એ તો થોડું આમ બેસી દો, મને થોડુંક આમ મજા નથી આવતી.
આવ હા છોટો બે છોટો બે
તું છોડ બે.
એ તમારા ગામનો જ છે ભાઈ.
એવું છે?
નહીં ઓળખતા બાબા?
શું ઓળખતા નહીં?
ના, આમ કરી
આ કાંબળિયું
તો બધા વાડ, મને બધા વાવડ.
બધાય વાવડા. લો લો બા આરી કાંબળી લો.
અલ્યા અલ્યા, હે તો હારી.
અલ્યા તાર
અલ્યા, મારા રોજડા જ મારે
ચાલ
અખડે તો કામ ચા બા કાંઈ નહીં.
એ તો કાંઈ નહીં બા.
એટલે આયા તો તાર.
ઈ તો અત્યારે આઈટમ ચડે. હા.
હે, હું શું કહું છું?
હા.
હા.
મારે એક આ કામડી લેવી છે.
અલ્યા ભૂડું, કાબડામાં લો, ઘણો ભાવ નહીં, ખાલી 60 રૂપિયા જ છે.
હે?
અલ્યા બા એ અમીર બા, અમીર બહુ એટલે કાળો બા ના રે, એને બે કાંબળા
ના, બીજા નહીં જોતા. હા હા હા.
હા હા,
બે કાંબળી વાળા અને 5 તો મેં લીધા.
એટલે આ અમીર બા તો પૈસા વાળા છે, હું પૈસા વાળો છું.
આ ભાઈએ 5 લીધા કાપડા.
મોચા પૈસા 5 તો મેં લીધા.
તારે પૈસા ઘણા છે.
ચા તે
એ ભાઈ,
હા
હા
આ બધા લ્યો તો ખરી, આ દિવાળી પૈસા આલું.
હા, ના હો, એવું કઈ રાખો નહીં આપણે.
કેમ?
કાંબળે એક રેડી છે, કાંબળે રાખો એક.
એટલે અલગ,
હા, એ કાંબળે નાડો 500 રૂપિયા રોકડા આલો છે કે ફોન પે કરો?
એટલે આ તારે બધા ઉપાડવું મટે.
ના, એ તો હું ઉપાડી દઈશ. હાલો, કાંબળી ને કરો હાડો.
કેટલા પૂછ?
500 ગયા છે, 500 રૂપિયા.
કેટલા? 500 ને 300 આલું.
હા
લેરી લ્યા ભાઈ પાછી. નહીં નહીં શર્ટ થાતો ભોળા આમાં.
બોલ
હા, કરો બરાબર.
અલ્યા
બોલ, નંબર બોલો.
સ્કેનર આલ, સ્કેનર.
રેડી?
રે રે,
આમ કરો તો કેટલા લાખો રાખ?
300 લાખો ને
300 લાખો.
ના સોરી આઈ ગયા ને?
આઈ ગયા, આઈ ગયા.
હા હો,
એ હારો, ચાલો. એ હારો,
એ આવજો બા.
સારો
એ હારો, હારો કરી લાશ.
એવો મેળ આવ્યો.
કાબળી આલ દીધી ને, કાબળી ના છે ને 50 રૂપિયા કિંમત છે. આપણે 300 મારી, આપણે તાર બેન કર થઈ ગયું.
એવું
હાડ
સારું.
એને શું ખબર છે? બે બે મારા બધા કેવા આયા કામડા બેઠા. અલ્યા મારા કઈ એક શું કાઢે કો? હા, આપણો હારો છે, ડોશી ઉડેવો. હમણાં આગળ ડોશી તક ખબર પડે.
ત્રણ તે હાથનો ગાડી બુદ્ધિ વાળો હતો.
હા અરે આટા જ નહીં.
50ની કાબળી અને 300 લીધી લીધી.
ઓ વાત આવી.
એ હવે હું શું કહેવા હતો, રોજ કેટલા વચ્ચા છે?
હા આ મને આલી વધી આવે પૈસા આલી દીધા.
હા, બે કાબડા જ છે, વધારે નહીં.
ઓ એક જ છે.
હે, કાબડા કેમ એક છે? એ આપણે ડોહાકન જા, તાર કાબડા આપણે બે નતા?
હા બે હતા.
હે, આપણે ખબર કીધું કે આઈડમ રોજના આયા એટલે 100% એને ચેડે લાશી આલ્યો છે.
હા હોવે ના લાખે ભોળા ના એ
તું કે ગાડી ભૂતી વાળો એ આપણો કરી ગયો બુડા. શું ત્યાં જોઈ તું ક્યાં થાય બીજા કાબડા?
ઈ હવે હું કઈ ના તાણો કરી ગયો, તને નહીં ખબર પડતી?
ગાડી ભૂતી વાળો આપણો કરી ગયો બુડા. મેં આ તો મારા આખો મળતર જ કાબડા મતી. હવે મારે તો શું? એટલે 300 રૂપિયા આલ્યા.
લે હવે તારા વધે તો. હા 670 300 એટલે 800 રૂપિયા થાય.
ઓલા ઓલા બાકન કેટલા કેટલા થાય? 300 ને 600 તઈ 900, 970 રૂપિયા છે. તો હું કેમ કર, હા, 700 મારા લાસ્ટ કરે ને બાહે નીચે તું રાખ.
કેટલા?
બાહે નીચે
500 લાખ જોતું હોય એટલે ના લાખો હેડ ઉપર હું
500 ને સાહે તો લાશ પુડા.
5.5.
ના, સાહે સાહે મારો ભાઈ બુડા, પછી મારે પેટ્રોલ ને વળતા નથી.
બોલ નંબર બોલે.
અરે હા, અરે તારા પડ્યો છે.
હા હા યાર રેડી.
આવી ગયા. હા, હારું.
હા રેડ, હું જવું એ આવજે.
મારો બેટું આ ધંધો ના કરે, આ ધંધા નુકસાન છે. હું તો કામડાની વેસાય, મને તો કાંઈ ના મળ્યું, આને મળી ગયા 600 રૂપિયા. આ કામડા ધંધા કરવા જ નહીં. આપડા ઓલા રેડી છે લારી ઉપર મરસા વેચાય.